ગાઈસ, તો સવાર સવારમાં ડ્રાયફ્રૂટ ખાઈ લઈએ. ચાલો, પહેલા તો ડ્રાયફ્રૂટમાં છે અંજીર, બદામ અને અખરોટ. ડ્રાયફ્રૂટ છે, ખાવું છે બેટા? ઓકે. તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી જાય છે સવા નવ અને આ બાજુ પિનલ શું બની રહ્યું છે? Good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું બને છે નાસ્તામાં આજે?
આજે નાસ્તામાં ચણાનો લોટ દેખાય,
ચણાનો લોટ દેખાય છે.
પુડલા પુડલા
પણ
આ લે લે, હે આને કેમ ખબર પડી ગઈ પિનલ?
પુડલા પુડલા પુડલા
પુડલા બને છે એમ ખબર પડે, પણ ભાઈ હાટુ સ્પેશિયલ પૌવા બનાવું છું.
પુડલા બને, એમાં પૌવા થોડા આવે પુડલામાં. હેતાંશભાઈ આટું સરસ. હેતાંશ, તારી સ્પેશિયલ તારા પૌવા બટેકા બને. તો પુડલા ખાય કે પૌવા બટેકા ખાય?
પૌવા બટાકા.
પૌવા બટેકા ખાય, પુડલા નહીં.
નો ભાવે પુડલા.
હેતાંશભાઈ ફરીથી કોંગ્રેચ્યુલેશન. હેતાંશભાઈ કેટલા ડાયા થઈ ગયા છે આજકાલ હમણાં.
હમ હેતાંશને એકદમ મોળા પૌવા ભાવે. કાંઈ હેતાંશ
હેતાંશ, મોળા કે તીખા?
હે
મોળા કે તીખા?
મોળા ભાવે.
મમ્મી કેવી કહું, અને પહેલો નંબર આવે ને તો મમ્મી કઈ લેવાનો દેવો આપણે.
કેવી? હા, તો તારે શું લેવું છે? હાલ આપણે કંઈક ફરવા જાવી, વસ્તુ નથી લેવું, કાંઈક ફરવા જાવી. હાલ તું ક્યાં ક્યાં જાવી આજે?
હે લંડન.
હાલ ક્યાં જવું છે? લંડન. લંડન શું છે?
ચીગમ ચીગમ
હે, ચિંગમ. એટલે લંડન તારે ચિંગમ ખાવા જવું છે? ઓ ભાઈ, આ નવું આવ્યું પિનલ, લંડન એને ચિંગમ ખાવા જવું છે, બોલ લે.
તો સાગર મામાને, મૌલિક મામાને એને કે
અને લાડ છે.
હા, અહીંયા ઘણા બધા તારા મામા છે.
વિડીયો જોતા હોય તો એને કે
કેનેડા છે.
નહીં, લંડન છે.
લંડન છે એ મામી ને એ બધાય, પછી ઓલા જનક બાપુજી છે, ઓલા ખોખર, એ બધાને કે કે ચીકમ મોકલે મારા હાટુ.
જનક દાદા છે ખોખર.
હા, એમાં એવું છે પિનલ કે વેપારી એવા હતા ને ઓફિસે, ઈ લંડન ની ચિંગમ લાવ્યા હતા ચિંતનભાઈ. એટલે છે ને હેતાંશભાઈને બહુ ખાવાનું મન થાય છે, પણ એ છે ને મારા એક પૂરતી હતી એટલે હેતાંશભાઈ ખાધી નહોતી ને. હેતાંશભાઈ ત્યારે નાના એવા હતા, નાના એવા. એક કામ કરી હેતાંશ, તું અમેરિકા વહી જા, લંડન નહીં, ચાલ. અરે મજા આવશે અમેરિકા હો. અમેરિકામાં તો આપણા gujarati જ જાજા હશે. એ ફરીથી કોમેન્ટ કરી દેજો યુએસએ થી કોણ કોણ બ્લોગ જોવે છે, બરાબર છે? ઘણાના ત્રણ ચાર જણાના નામ તો મને ખબર છે, ડેઈલી કોમેન્ટ કરતા હોય યુએસએ થી. હેતાંશભાઈને આજે સન્ડે હોવાથી રજા છે અને આ બાજુ બની રહ્યા છે પુડલા. લીલું લસણ નાખ્યું, લીલું લસણ પડ્યું છે નથી?
પૂરું થઈ ગયું પેલી ધજા નહોતી.
પપ્પા, આને એકવાર રીલ જોઈતી ખબર રાઈટ કામાં થાય સ્ટીલના.
સ્ટીલના વાટકામાં થોડું થાય.
મેં તમને એકવાર કોમ્પ્યુટરમાં નત બતાડી.
હા હા, પગ પગ પગ, મમ્મીને કહેવાય પગ લે.
હાલો હાલો ટ્રાય કરીએ.
એમને હવે શું કરવાનું?
પણ તબલી લેવા લેવાના ના
ઓહો, તપેલી લે છે. એક બાજુ આ રસોઈ બનાવે છે, એક બાજુ હેતાંશ રસોઈ બનાવે છે,
આ શેરડી.
શું કરે છે?
કોને ખબર. તો ગાઈસ, હેતાંશે જો પાણીથી તપેલી ભરી દીધી છે અને હવે કુછ ટ્રાય કરને કે લીએ જા રહા હૈ. और डूबा और डूबा डूबा डूबा, कुछ नहीं हुआ હેતાંશભાઈ, કુછ નહીં હુઆ.
તુમ તો બોલ રહે ધ ને, એ છું કંઈક જો.
ઓ, આ નીકળી ગયો, આ નીકળી ગયો, આ વાયકામાં નીકળી ગયું, નીકળી ગયું, આ નીકળી.
હા, નીકળી ગયું, એ નીકળી ગયું. હેતાંશભાઈ વ્હાઈટ કામાં નીકળી ગયું. હા, જો ગાઈઝ, આ બાજુ ગરમા ગરમ મસ્ત મજાના પુડલા ચાલુ છે. પિનલ, કેટલી વાર છે હવે પુડલામાં?
બસ તમે જમવા બેસો એટલી વરસાદ આવ્યો.
વરસાદ એવો જોરદાર ગાઈઝ, સુરતમાં છે ને ફરીથી વરસાદ ચાલુ થઈ જશે વાવાઝોડા સાથેના. હું તમને છે ને એક ઝલક બતાવી દઉં. જો મસ્ત વરસાદ આવે છે એકદમ, પવન એવો છે, જો આ બધું ઉડે છે. હેતાંશભાઈ પણ જો અહીંયા રસોડામાં બેસી ગયા છે. ગાઈસ, તો જેને જેને પુડલા ભાવતા હોય ને એ કોમેન્ટ કરી દેજો, કેમ કે ગઈ વખતે કીધું તો ઘણા બધા લોકોએ છે ને પિનલ એમ કીધું હતું મને પુડલા બહુ ભાવે, બહુ ભાવે એમ. બરાબર, બધાને ભાવતી જ હોય, એમાંય પાછો વરસાદ હોય એટલે ડબલ ભાવે, બરાબર ને?
ચણા લોટની વસ્તુ બધાને ભાવતી નથી.
તો મસ્ત મજાના મોઢામાં છે ને પાણી આવી જાય ને એવા પુડલા રેડી થાય છે. આવી જાજો ખાવા માટે, બરાબર ને પિનલ? એ તો ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ નાસ્તો રેડી છે, પુડલા છે, ચાય છે અને હેતાંશભાઈને માટે જો પૌવા છે અને ગરમા ગરમ ચાય છે. તો ચાલો ગાઈસ, નાસ્તો કરી લઈએ. જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નાસ્તો કરી લીધો કે બાકી?
બાકી છે.
તો ચાલો બેસી જાઓ.
હાલો.
હાલો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ પુડલા ખાઈ લીધા, બહુ મજા આવી ગઈ. પિનલ એક નંબર બન્યા હતા હો, મજા આવી ગઈ. અને ઓલા સાહેબ શ્રી જો સુરતના ભવિષ્યના કલેક્ટર બનવાના છે, તૈયારી કરે છે, પઢાઈમાં લાગી જાય છે. જ્યારથી એને છે ને સારા માર્ક આવ્યા છે ને ત્યારથી પિનલ પઢાઈમાં બહુ ધ્યાન આપે છે ને બહુ ડાયો થઈ ગયો છે.
ઓલી વખતે છે ને બે માર્ક્સ કપાણા હતા મારે ગામના પેપરમાં, એટલે ડ્રોઈંગ બુક લઈને હવે આનું કરું પ્રેક્ટિસ, એક્ઝામ આવે ને તે આવડી.
હા હા, વાહ ભાઈ વાહ ભાઈ, બહુ સારી તૈયારી કરે છે ભાઈ, ભવિષ્યનો વિચારે છે. પિનલ પેપરની જેમ પુડલા કરશે હો તું પણ. ફટાફટ ફટાફટ. કેટલા બાકી છે હજી, કેટલા કરવાના છે?
એની છે ને સ્ટ્રીક હોય તો આપણે આમ ડોયો નાખીને બધા લોટી હલાવીને પોળું કરી દઈએ એ આવું થાય.
શું હોય? હા હા,
આ ડોયો ફેરવીને પેપર જેમ કરવી ને આવું થાય.
બરાબર
હમણાં જો કરું તો એ ડોયો ફેરવેલો આમ ઓલો કરેલો હોય એટલે આમ કેકને અંદરથી આમ ડિઝાઇન ને એવું ન પડે, નકશો ન પડે.
બરાબર. નકશો નો બે આમ આખો ઓલો થઈ જાય ને આ ગોળ થાય.
અને આમાં છે ને વાટકી ફેરવીને પેપર કરવીને તમે આમ કરો ને એમાં બહુ ફેર.
કઈ રીતના પિનલ કેતો તું જે કેસ હોય કઈ રીતના કરવાનું?
જો આવી રીતે કરીને અને વચ્ચેથી આમ ડોયો ફેરવી દેવાનો,
હા ઓકે, નહીતર બધા કઈ રીતે કરે? લોટી ગોળ ગોળ ફેરવે એમ ને?
નકર આ લોટી ફેરવે.
આ કેમ બહુ ઓલો લેવા
બરાબર,
લઈ આવો જાઓ.
સરસ સરસ. ચાલો ચિંતનભાઈ આવી જાય. ચિંતનભાઈ ની ફેવરિટ આઈટમ બની છે.
પુડલા.
ઉટલા અને બટેકા પૌવા.
હા, પુડલા ને બટેકા પૌવા.
હા, એમ બટેકા પૌવા ફેવરેટ.
બટેકા પૌવા તને નહીં ભાવે,
દેખાતા જ નથી પણ
આમાં જર્યા
ઈ જ ભાવે જ ને બટેકા પૌવા.
હેતાંશના બનાવ્યા છે મોળા, એટલે તને નહીં ભાવે.
નકરા મોળા બનાવ્યા.
તને હારે મરચી, મમ્મી કાલે એમ કહેતો હતો ને મરચી જોતી છે નાની, એ મરચી આપો એને.
શ્રાવણ મહિનો ચોખ્ખું કહી દો.
હા
એને કહો કે મોળો મોળા બનાવ્યા છે પણ એને પદલા કરતા પૌવા ભાવશે
હા, મોળા પૌવા કરતા પુડલા ભાવ છે તો
નહીં. મોળા પુડલા કરતા એને પૌવા ભાવ.
પૌવા ભાવ છે. ઓકે, એ રીતનું ઊંધું છે ભાઈ.
આપણે ચા મળી જાય ને તો એ ખારી તૈયાર.
<laughs> ચા તો રેડી જ છે ને, ખારી રેડી છે.
શંકર ભગવાન.
કેવી? બોસ્ટનની ચા પણ એક નંબર ચા આવ્યો ગઈ. સાપુતારા જાય ને ત્યાં રસ્તા ઉપર એક ચોકડી છે, ત્યાં બોસ્ટનની ચા. જ્યારે જ્યારે ચિંતન સાપુતારા જાવ ને હું, એટલે મારી ગાડી ત્યાં ઊભી જ હોય.
અચાનક ઊભી રહી જાય.
ત્યાં ઊભી જ રહી જાય, અચાનક કાંઈ નહીં, ત્યાં ખબર પડી જ જાય બોસ્ટન વાળી ચોકડી આવી, એ બોસ્ટનની ત્યાં ચા પી લેવાની એટલે ફરીથી પાછું surat આવી જાય.
આવા કલર તારે પૂરો કેચ પેન કલર લેવાય ને એટલા મોંઘા લેવડાય કે આવા પૂરવાના થોડા છે.
અરે એ તૈયારી કરે, કલેક્ટર બનવાનો છે suratનો.
આમ બનાવે પણ.
હા હા, એ મહેનત કરે છે. તું જો કીધા વગર બેહી ગયો છે, ઈ નાસ્તો કરીને તરત બેહી ગયો.
ના ના ભાઈ, નોકરી નથી કરવી.
નોકરી પણ કલેક્ટર છે, કલેક્ટર સત્તર જણાને નીચે રાખે જોબમાં, ખબર છે ને?
નોકરી નોકરી
એમ ને? હા ભાઈ, જો આ gujaratiમાં છે ને ભાઈ, નોકરી નોકરી જ, ગમે એવી નોકરી હોય, નોકરી નોકરી, બિઝનેસ જ કરાવે. કોઈને ગમે જ નહીં જોબ, ગમે જ નહીં મળે તો આવું થાય.
ઊંધું છે પપ્પા, ઊંધું છે, ઓલું સારું લાગે.
<laughs> આવું થાય છે.
ઊંધા પુડલાના ફોટા પાડે.
આમ જો કે પગ લૂસણિયા ઈ કે ઊંધા મૂકશો. આ સીતા છે.
ભાઈ એક દી આમ રાખવાનું, એક દી આમ, એટલે બે ને આયલા બે નું ગાડું હાલે.
આમ નાખ્યા.
હા,
ઈ કાળો માંસ થોડું કહેવાય, એને જ ઓરિજિનલ
ઈ મેં નહીં કહેવાય, ઓલું કાચું કહેવાય.
ઓલું કાચું પાછળનો ભાગ જે હોય ને ઊંધું પુડલું, એ રોટલી ઊંધી જ ખાતા હોય.
રોટલી બે બે રોટલી એક હારે ખાય.
પહેલેથી ટેવ જ છે ઊંધી રોટલી ખાવાની.
કેમ?
આ સાધુ રોટલી ખાતો હોય ને એવી ફીલિંગ આવે એટલે.
સાધુ રોટલી.
એવું હોય ને પડ, એટલે હું આગળ અગાઉ પડ બનાવું.
બે રોટલી, હું તો એક રોટલી કાંઈ ક્યારેક ક્યારેક ખાઉં તો મને એમ થતું હોય આ જાડી રોટલી કેમ ખવાય, એમાં પપ્પા બે રોટલી જાડી જાડી ખાતા હોય તો કેવું થાય એમ ને?
અસલ તને એમ જ લાગે આ સાધુ રોટલી.
સાધુ રોટલીની તો વાત જ અલગ હોય. તો તમે પપ્પા ઓરિજિનલ સાધુ રોટલી ખાધી જ નહીં હોય જે સાધુ લોકો ખાય. પેલા એક દી ઈ બનાવી તું સાધુ રોટલી.
બનાવી દીધી તે પાછા.
બહુ યાદ નથી, એક ફેર કરી
બે પડવાની
ફરીથી એકવાર ટ્રાય કર, બરાબર? ગાઈસ તો ફાઇનલી ઘરે પહોંચી ગયા. હા લે લે, દયામાં છે એવા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બેહો બેહો. હા, જય રામદેવ પીર.
રામદેવ પીર.
બેહો, કેમ છે? હારો
આ રોજ આ ખાવ ગોટા ને બટેકા.
ગોટા બનાવ્યા છે? સરસ સરસ. જો બટેકા પૂરી.
કેટલી સરસ સુગંધ આવે છે.
શું વાત છે, આ બધું પેલા એનો પ્રોગ્રામ છે.
તમારે મુઠિયા નહોતા ખાવા?
હા, વાહ ભાઈ વાહ, તમારે મસ્ત બટેકા પૌવા અને પુડલા અને અત્યારે જો ગોટા, બટેકા પૂરી.
ચિંતનભાઈ ને મુઠિયા ખાવા હતા. અત્યારે આખા મરચાના ભજીયા, બટેકા પૂરી, ગોટા ને મુઠિયા.
વાહ ભાઈ વાહ, જલસા છે.
સવારે મસ્ત ભૂખા,
કેમ કોને હોય જલસા?
આવા જલસા કોને હોય?
આવા જલસા કોને હોય?
સવારે મસ્ત ભૂખા, આજ સાંજે ગોલા મુઠિયા, મજા આવી ગઈ.
ચિંતન ને છે ને શું કહેવાય, પુડલા નથી ભાવતા, એટલે ભાઈ સવારમાં રહેતા ભૂખા.
ના ના, એમ પૌવા
ના ના, પૌવા ખાધા તા ને,
પૌવા ખાધા હતા?
બટેકા બનાવ્યા હતા, સ્વીટ
ખાધા પૌવા ખાધા તા.
પૌવા ખાધા.
હતા, સ્વીટ પૌવા બટેકા ઓલા હેતાસ માટે.
હેતાંશ માટે હોય એટલે સ્વીટ બનાવ્યા હોય ને.
એવા પૌવા બટેકા ક્યાં હોય ખબર? તમે ગુજરાત મૂકીને બહાર જાઓ ને બહાર ઓર્ડર આપો ને એટલે સ્વીટ જ ખાય.
બધા સ્વીટ જ ખાતા હોય કેમ? મરી મસાલા વાળું ખાતા જ ન હોય, ફીક્કું ફીક્કું જ ખાતા હોય. એટલે આપણને છે ને સુરતી ફૂડ એટલે છે ને ફેમસ છે, કેમ કે બધા ઓલું ખાય કે ને કે પ્રકાશ ઘટે છે એવું લાગે છે મને.
એ લોકોને ખબર ને, લોકોને બહાર જાય ને એટલે એમ થાય કે લોકોને હજી ખાતા જ નથી આવડતું, ક્યાં છે આમ હું ખાય આમ.
એમ ને?
એને એના સમોસા તમે મોંઘા મગાવો ને તો એમ હું આમાં નાખ્યું છે.
હા, ફીકા ફીકા લાગે. હા, અને આપણું પંદર રૂપિયાનો બિહારી સમોસો આવે ને તોય આમ અંદર ધગધગારા ઉપડી જાય.
હા, એવું.
કેમ
અને સૌથી વધુ વેલ્યુ એને કોને ખબર? વિદેશ વાળાની. વિદેશ જાય ને એ લોકોને વેજ ને એવું બધું ખાય ને, એને ખબર ત્યાં વિદેશ લોકોને ખબર જ નથી કે મરી મસાલા આવે.
કેમ? હા
મરી મસાલા જ નહીં, એટલે બધા પાર્સલ બહુ લઈ જાય ઇન્ડિયાથી.
હા, ના ના, ઈ ન્યા મોંઘો મળતું હોય એટલે
મોંઘું અને યુઝ જ નથી કરતા.
યુઝ તો કરે ને, એના વગર થોડું ખાય.
એને ઓરિગાનો ને ચીલી ફ્લેક્સ બે બે ઈ ખાઈશ ન્યા ડટ્ટા પાવના.
એ તો પણ પીઝામાં નાખે ઓલો થોડું.
પણ ઈ જો વિદેશના પાવ
ન્યાનો ફૂડ ટેસ્ટ કરવા જાવી એકવાર, ન્યાનો ફૂડ ટેસ્ટ કરવા જાવી.
હે ત્યાં તો તું વિદેશ જા ને ત્યાં
કરાઈ નાખો ટિકિટ,
હે,
ટોયલેટ હારા.
ટિકિટ કરાઈ નાખો.
ટિકિટ કરાવી નાખો એમ કે છે પિનલ. હે
ફૂડ ટેસ્ટ કરે ને ત્યાં ટોયલેટ હારા, મજા જ આવે.
પિનલ, તો આ બાજુ શું બને છે?
આ બાજુ તમારા આટો બોસ્ટનની ચા.
બોસ્ટનની ચા યાદ આવી ગઈ. કાલે હેતાંશે યાદ અપાવી હતી. બોલ, બોસ્ટનની ચા કે આજે સવારે યાદ અપાવી હતી?
કાલે કાલે તો
કાલે.
આજે સવારે
અંધારું છે
પણ સુગંધ એવી આવે છે બોસ્ટનની ચા, મજા
કુદરતી, આમ આ બધું અંધારું લાગવા માંડે.
એમ ને? હા ગાઈસ, તમે લોકો સાપુતારા જતા હોય ને તો રસ્તામાં બોસ્ટનની ચા આવે છે, ત્યાં હોલ્ડ કરજો ને પીજો, મજા આવશે. જો કે આ કોઈ તો પીતા નથી, હું દર વખતે.
હોલ્ડ કરજો ને પીજો, હોલ્ડ કરજો ને પીજો ને મને યાદ કરજો.
હે હા, મને યાદ કરજો ભાઈ. ત્યાં છે ને તમે ચા પીન એક ફોટો પાડજો અને મને ઇન્સ્ટાગ્રામમાં ટેગ કરીને નાખજો ભાઈ. જો જયદીપભાઈ તમે કીધું હતું ને તો મેં હોલ્ડ કર્યો, બરાબર ને?
કોઈ જાતનું પેઇડ પ્રમોશન નથી, ઓરિજિનલ ઓરિજિનલ રિવ્યુ છે આ.
હા, ટેસ્ટ બેસ્ટ ટેસ્ટ.
અરે હા, અમે લોકો છે ને પેઇડ પ્રમોશન કરતા નથી, એટલે અમે તમને જે રિવ્યુ આપીને સાચા જ રિવ્યુ આપશું.
હા, તમને કદાચ ગમે એટલી ઊંઘ આવતી હોય, બોમ્બે થી આવ્યા હોય, સુરત થી હોય, અમદાવાદ થી, રાજકોટ થી, ગમે ત્યાંથી નીકળ્યા, બોસ્ટન ચોકડી તમારે આવવાની જ, કેમ
અમે પેડ પ્રમોશન નથી કરતા, પણ અમે છે ને એટલી સેવા કરીએ છીએ કે જે વસ્તુ અમને સારી લાગી હોય ને એ અમે તમને શેર કરવી ને એ લોકોનું બિઝનેસ આગળ વધે, એ અમે એક સેવા કરીએ.
જણાવી દઈએ. હા, બસ નથી કરતા, રાઈટ છે.
બાકી અમે પેડ પ્રમોશન નથી કરતા.
સરસ સરસ, ચાલો મસ્ત મજાનું. મમ્મી જય સ્વામિનારાયણ. એ મરચા કેમ અત્યારે ઠેઠ કાઢ્યા?
યા અક્ષય ઘેરે હેતાશ લેવો.
બહુ કરી. ક્યાં છે હેતાંશ?
ન્યા છે અક્ષય ઘેરે.
ચારેક વાર એક દી કાજલ માસી ન્યા થાવે, અક્ષરની ન્યા થાવે, હમણાં દોસ્તાની ટુકડી લાઈક જાયમી છે.
હા હા, એવી જાયમી છે.
હમણાં હેતાંશ ઓમના,
પણ તારી ટોકડી ડીએક્ટિવેટ થઈ કે નહીં?
કેટલું લઈ
સાચી વાત છે,
તારી ટીમ
દીધું સીતાને કાકા એ
એના અંકલ આરે ગયો, ઓમના અંકલ આરે હેતાંશ ને બે ગયા.
હેતાંશની ઓમના અંકલ અરે.
અહીં યોગીરાજમાં એ રમેશ કાકાના આમ ભાઈ થાય, એમ ભાઈ થાય ને કાંઈક આમ દોસ્તાર થાય એવું કાંઈક છે તે
હા,
મારા સસરા હે.
અંકલ ઈ ના હવે
અચ્છા, હું તો ખુશ થઈ જાઉં.
એને લઈને શામધામમાં ગયા ને તે પાંચસો કેળાની વેફર ને આમ જો બિસ્કીટ ને એવું બધું એને અંકલ આરે હતી. મેં કીધું કેળાની વેફર તો મેં કીધું આખો ડબ્બો.
પડી છે
એ કે મેં અંકલને કેટલી ના પાડી તો પરાણે અંકલે લઈ દીધી.
ભાઈ. અત્યારે છે ને બધા gujarati લોકોના છે ને.
હવે કાંઈ નહીં, છોકરાઓ છે ને રમવા રોંઢે અહીંયા રમવા આવે કે નહીં ત્યારે છે ને ડીશમાં નાખીને બધા છોકરાને દેજો ખાય.
હા ભાઈ, છોકરાઓ જલસા કરો ભાઈ, છોકરાઓ.
વેફર, બિસ્કીટ ને બધું ખૂટવું.
હું કેવું ચિંતન, જલસા કરો ભાઈ છોકરા.
કીટી પાર્ટી.
કીટી પાર્ટી કરે છે મમ્મી છોકરાઓ
કીટી પાર્ટી
હા, આકાશ ઉપર હતી ને યા ભરી કે હું કઈક હા,
આજે. આજે કીટી પાર્ટી છોકરાઓની અગાસી ઉપર કેટલા જણા ભેગા થયા હતા?
ત્રણ વાગ્યા ત્રણ વાગે અગાશ ઉપર અક્ષય, શિવાય અને ક્રિયાન અને ચાર પાંચ હતા.
ઓહો, એટલા બધા જણા.
એ ઈ ઈ બધું કરે ઠીક. આજ હું બપોરે જમવા બેઠો ને હેતાંશને લઈને આવ્યો હતો, કે એના વાતોમાં ખાતા તો ખાતા હતા, વાતો એની સાંભળતો હતો.
હા હા
મારી પાસે જાજી તાકાત છે, ઓલો કે મારી પાસે તાકાત છે.
હા, મારી પાસે બહુ બોડી છે.
ત્યાં ઓલો ત્રીજો કાંઈ ન બોલ્યો, મને નામ નથી આવડતું. તે ઓમ કે ભાઈ તને તું ફૂંક મારું ને ત્યાં તું ઉડી જાય એમ.
છોકરાઓની વાત કેવી હોય ખબર છે? છોકરાના હાથમાં વાત વાતમાં બંદૂક આવે, બરાબર?
હા
પછી પોલીસ આવે અને હા
મારી નાખવાનું હવે.
હા હા.
એવું બહુ એવું બધું આવે.
ઓલો ઊભો થઈને કે માર ફૂંક એમ. એ કે એમ નહીં કે તું આ સાઈડ વી આ સાઈડ થી કે મારે ફૂંક એમ કે હું થોડા ઉડી જાઉં.
આય તમારે આ ચિંતનભાઈ
આપણે નાના હતા ત્યારે આપણે એવું જ કરતા, પણ આપણને યાદ નથી, સમજાણું?
હા
ભૂકા જેવું જ ખાવું છે ને તો એ રીતના ભૂકો કરું, કટકા કરું એવા
હા હા, ભૂકામાં મજા આવે, ભૂકો અને દહીં લઈ આવો, ઢેફા વાળો ન હોય તો
અરે ભૂકામાં જ મજા આવે ને. એક્સ્ટ્રા
ઢેફા વાળું છે
છે ને.
બીજું હું એક્સ્ટ્રા નાખવાનું છે? તલ નાખવા છે એક્સ્ટ્રા?
તલ નાખો સફેદ કાળા, રાઈ નાખો અને ના ના
બીજું છાશ નાખવી છે? નહીં ને?
પછી મુઠિયાનું શાક થઈ જાય.
તું છે ને પિનલ, રાઈ અને તલ એક્સ્ટ્રા લેવલમાં નાખ.
એ એ ઓલું એકવાર ખબર ઓલી આપણી ઓફિસે અવની છે એ એકવાર લઈને આવી હતી ઢોકળા નું શાક કે શું હતું એ એવું શાક લે, ઢોકળીનું નહીં આમ કે આવે
ઢોકળીનું. એનું મમ્મી આ ઓલો સ્ટફ ઓલી કરીને એનું બનાવે ઢોકળી.
એ આપણે ક્યારેક બનાવો ને એવું સ્ટફ છે.
ઉનાળામાં ઉનાળામાં
ઉનાળાની વાટ થોડી જવાય કે
નામ હરકું કે તો કઈક ખ્યાલ આવે.
મારે ફોન કરીને પૂછવો પડે. ઢોકળી જેવું જ હતું આમ શાક જેવું, રસ્સા વાળી ઢોકળી હતી લે.
તો હું આ ભૂકો જ કરી નાખું તો તમારે ભૂકો જ ખાવો.
ઢો હા, ભૂકો જ કર.
પછી મારા પપ્પાને ઈ નવી નવા નવા
પપ્પાએ તો જમી લીધું.
પપ્પાએ જમી લીધું.
નવા નવા લગ્ન થાય ને કે ઈ હું મારા પપ્પા ને તારા પપ્પા આપણા પપ્પા.
હા, પછી
પછી એમ ખીજાય ઓલી સામે વાળી.
<laughs> પછી શું થાય એમ કહું? એમ નહીં, પછી પછી શું કહેવાનું હોય?
પછી કઈ
પછી તારા પપ્પા ને મારા પપ્પા, પછી હું એમ
પછી કે આપણા પપ્પા થઈ જાય.
આપણા પપ્પા થઈ જાય. ઓકે જી, સરસ. ચાલો તો હેતાંશભાઈ નીચે છે ને?
અક્ષય ઘેરે બોલાય.
હાલો તો હું બોલો, અક્ષરના ઘરે છે.
હા, જો આ બારીએ જ બેઠો, બોલાય.
હવે છે ને આ બધાને મારે છે ને કેવું પડશે, હાથ વાગે ને જ્યારે બધા પોતપોતાના ઘરે વહી જવાનું. અને અત્યારે જો વરસાદ આવે છે સુરતમાં. ગાઈસ, તમારે ત્યાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરી દેજો. સુરતમાં આજે આખો દિવસ વરસાદ પડ્યો. મારા બાજુના મકાનમાં છે ને આજે સ્લેબ લેવાનો હતો, પણ વરસાદને કારણે એણે સ્લેબ ન લીધો.
પણ એ લોકોએ છે ને એ લોકોએ લાડવા મોકલાવ્યા આપણને.
આજનું મુહૂર્ત હતું એણે સ્લેબ લેવાનું.
મોકલાવ્યા
હા, પછી તો મુહૂર્ત લાડવા બની ગયા હોય, પછી વરસાદ આવ્યો તો સ્લેબ નો લેવાય,
કે મુહૂર્ત કરી દીધું એમ.
એમાં તો હા લાડ લાડવા તો ખાવા પડે ને.
લાડવા બની ગયા એ તો બની ગયા.
એ તો મુહૂર્ત લઈ લીધું એટલે ગમે ત્યારે હાલે, પછી ગમે ત્યારે કરી શકે, બરાબર છે.
હા, એટલે લાડવા તો પછી હેતે
એ રીતનું આપણે ખબર ને ધાન ઉગલાવવાની હોય, ટાયર સીંચવાનું હોય, એ કરી નાખે, પછી ભલે લેટ થાય.
ટાયર ટાયર સીંચવું ન કહેવાય, પૈ સીંચવું કહેવાય.
તો વાહ ભાઈ વાહ, એવું તારી જેટલું એટલું બધું ફાવે નહીં. ઓમને બોલાવા આવ્યા એના પપ્પા, અને હવે છે ને હેતાંશને બોલાવા એના પપ્પા જાશે, બધા ભેગા થઈ જાય જોઈએ. હેતાંશ ક્યાં છે?
હું ગોતું.
એ અહીંયા અક્ષરના ઘરે છે, અક્ષરના ઘરે છે.
હે એ ઓમ
એ હેતાંશને મોકલજો. ગાઈસ તો મસ્ત ફર્સ્ટ ક્લાસ ઢોકળા રેડી છે, મુઠિયા ઢોકળા સાથે છે મરચા, અને આ બાજુ જો ગોટા રેડી છે અને બટેકા પૂરી મસ્ત મજાની રેડી છે, અને દહીં પણ રેડી છે આ બાજુ, બરાબર ને પિનલ?
ચાલો,
તો ચાલો ગાઈસ, તો હવે છે ને જમી લઈએ, બરાબર? ચાલ
ગોટા મસાલેદાર છે, વડાપાવ હોત ને.
લઈ આવીને જાને પાઉં.
ના ના, પાવ નો ખવાય ને.
પિનલ તો ભાઈ રોટલા ખાધા, તો અત્યારે તો ઢોકળા ખાવા આવ્યો.
હમ હમ
હોય જ નહીં,
વેલા જમી લે ને એટલે આમ થાય જો.
મેં ના જ પાડી હતી, મારા મમ્મીને ફોન આવ્યો જ તો.
બની ગયું.
નહીં બન્યું નહોતું, રસોઈ બની નહોતી. દૂધી દાળનું શાક મેં કીધું હું આવીને કરી, તમે કઈ કરતા નહીં, તો એને કરી નાખ્યું.
હવે દરરોજનું આવું છું છે કેમ પિનલ?
હમ
મારે રોજ નું થતું, મેં કહી દીધું મારે રોજ જ નહીં બને, ભાભીની ખાય.
ત્યારે ખાઈ લેવાનું.
કદાચ ક્યારેક આવે, ક્યારેક ભાગી આવી જાય ઓલા પુડલા, એક દિવસ ભૂખ્યા, બાકી તો રેડી.
બહુ વરસાદ પડ્યો હોય તો આવી જાય પુડલા, કેમ?
હા, એક દિવસ હાટુથી, બાકી તો બધું હારું હારું ખાવા મળે ને.
હા, છપ્પન ભોગ મળે કે નહીં? ગાઈસ તો હેતાંશભાઈ આવી ગયા છે, બોલતા બોલતા આવે છે હેતાંશભાઈ. એ જોતો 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 હાલે ઈ જો જો. હેતાંશ તે પાર્ટી કરી વાત મળી?
ખમો.
એટલે હાથ ધોયા વગર.
અકડ બકડ બોમ્બે, અકડ બકડ બોમ્બે, બો અસી નબ્બે પૂરે સો સોમે ક્લા દા દા ચોર પકડ કે વા દા. આ ખાવાનું હાલો.
અરે વાહ વાહ,
વાહ ભાઈ વાહ, મરચું અરે પણ તીખું ન લાગે દાદા,
મોડું છે મોડું છે મોડું છે,
હા, મોડું થઈ એમ. અક્ષરની ઘરે એને ચાખ્યું એટલે
અક્ષરની ઘરે ખાધું.
એટલે ખાલી મોડું.
એટલે આખું ખાઈ જાય હેતાંશ તો.
હા
ચટણી જોતી.
હાલ તો
મને ભાઈ
હા,
એ એમ થોડું હાલે. બટેકા પૂરી મસ્ત છે, ખા બેટા.
એ બટેકા પૂરી એ ખાય, એ મસાલો હોય, એ મસાલો હોય બહુ મસ્ત છે
અરે ઈ મેન મસાલો ઈ છે, આનાથી તાકાત આવે હેતાંશ.
ઓણે હેતાંશની બર્થડે આવે તે છોકરાનું જમવાનું કરવું હો દોસ્તાર.
મસાલો.
આ મમ્મીને પલ્લુ નીચે પલ્લુ
અરે ઉજવ જ છે.
હા, પલ્લે પર પલ્લે આવીને આવીને નાઈને હુઈ જવાનું.
ડન હેતેશભાઈ, ડન કરી દીધું છે, બરાબર છે?
ચા દૂધ આપવું આરે?
અરે એમ થાય બેટા,
ચા દૂધ પી લો. ખાવું
આ આ આ નથી ખાવાનું ઢોકળા.
ખાવું નથી, ચા દૂધ પી લો ખાલી.
રાજને પૂછે મુઠિયા ઢોકળા ખાવા તારે એમ કઈ.
કઈ હું ફોન કરું, વરસાદ આવે છે, ત્યાં પાણી હોય ત્યાં તો.
રાજન માંથી પૂછી જો.
ના, લપસ છે, લપસ છે.
ક્યાં ગાયબ થઈ જશો? પણ સ્ક્રીનમાં તો આવ્યું બા દાદા.
એમ ન કરાય, ખાતા ખાતા એમ ન કરાય.
એવું ન કરાય.
હેતાંશ, તું અંકલ ને કેતો ખરો તાર કેટલા ટકાવારી એવી કેતો ખરો? ઓ બાપરે,
હવે આને ઘડીકમાં આવી ઘડીકમાં આવી
તું મારતો નહીં કોઈને હો, બોડી વધી ગઈ છે આમાં. બોડી બતાવતો તો દાદાને, બોડી બતાવતો તો
બોડી બતાવી.
એની વાત થતી એવું છોકરાઓને એવું બહુ હોય.
છોકરાઓને બહુ એવું બધું. બોલો લ્યો, વયો ગયો ભાઈ.
ચા પીવો પપ્પા, બહુ મસ્ત મસાલા વાળી ચા.
ચા એક નંબર છે ભાઈ, બોસ્ટન ની ચા.
ચાખો થોડીક, ચાખો જ કરી એને પીવી હશે ને તો હું બીજી બનાવી દઈશ.
પપ્પા પણ તમારે પેટ ફોડી નાખવું લાગે.
ઓલું થઈ ગયું કેટલું.
અરે પણ ભાઈ હવે હોય જ જવાનો છે ને, બીજું શું છે, આરામ જ કરવાનો છે.
હવે એમાં એવું છે, ઓલું કાર્ડ કઢાવેલું છે એટલે કદાચ આમ તેમ એટલે
પણ આમ શું કહેવાય, ઠંડીમાં ચા મજા આવે ગરમા ગરમ. હું કેવી વાતો કરે છે.
કેટલું આજ આજ અત્યારે આજ
અય તે આ શું કાઢ્યું બધું? અરે દાદા, આને ખાતા જ નથી આવડતું. હમણાં એમ કેતો તો અમેરિકા વાળા ત્યાં મરી મસાલા નથી મળતા, આમ નથી મળતા, મેન કેપ્સિકમ તો લોકો ખાવા હાટું તો તને ખબર છે?
હવે આ
કેપ્સિકમ મરચાની સોસ ખોટી ખોટી થઈ ગઈ, એકેય જાતનો સ્વાદ નહીં.
હા લે લે બોલો લ્યો.
મોળા ભભાકેદાર એમ લાગે થર્મોકોલ, થર્મોકોલના બટકા નાખી દીધા હોય
પણ એમાં કંઈક મળતું હોય તને ખબર?
એમાં હું મળે.
એ થોડું આપણને ખબર હોય શું મળે છે એમાં.
લગભગ
એની શોધ જ ખોટી થઈ ગઈ છે.
કોઈ પણ વસ્તુ હોય ને એમાં એની પાછળ કંઈક ઓલું હોય.
પણ એમ નહીં,
એમને પપ્પા ચા પીધી તમે? ભાઈ કે ન ભાઈ?
મરચાના અંદર કઈ નથી, પોપલા હોય પાછળ.
અલગ એમાં એવું હોય પેપ્સિકમ.
પપ્પા ચા પીધી. હવે છાશ ચાખો, છાશ બહુ મસ્ત છે.
હવે
તો આમને ઉલટી કરાવી દે તો ખોડાવી ખોડાવી
આ પેપ્સિકમ મને એમ છે આપણે કૃત્રિમ બનાવેલા છે એટલે
એમ.
કેપ્સિકમ નહીં પપ્પા, ક્રેપ્સિકમ.
ક્રેપ્સિકમ તો એટલા વર્ષ લગી તો કેવું
હા, પેપ્સિકમ માં હાલી ગયો એટલા વર્ષ સુધી. હવે તું ક્યાં જાતી જિંદગી તું શીખવાડશો?
કેટલા વર્ષ કાઢી નાખ્યા.
તો કેપ્સિકમ કહેવાય કે
હવે હું તો પેપ્સિકમ.
હું કીધું રાજના ઢોકળા ખાવા છે?
ના પડી.
હા હા,
એ પછી લઈ જાહે એમ.
રાજ રાજ પડે ના જ ન
હાલો ભાઈ, રાજ વિડીયો જોતા હોય તો ફટાફટ લઈ જા. હાલ ભાઈ હાલ ઉતર.
ના ના ભાઈ, વિડીયો જોયા તો અહીંયા ઘરે થેપલા બન્યા છે.
તો થેપલા લઈ જાય, કાંઈક તો થાય તારા કામની વસ્તુ થાય, બરાબર ને? આ મરચા ખાઈ જાય ચિંતન.
ઈ પેપ્સી પણ જેવા મોળા છે.
બહુ કરી ગઈશ. તો હેતાંશભાઈ જો ચાલુ વરસાદમાં સ્કૂટી સાયકલની રેસ કરે છે. આ બધા તો જો મોજ કરે, મસ્ત લાગે.
લાઈટો કેટલી મસ્ત લાગે.
અ હેતાંશ, હેતાંશ શરદી થઈ જાય. હાલ બેટા ઉપર હાલો, હાલ
પલળવાનું જ છે.
કાલે કાલે સ્કૂલે જવાનું છો ભાઈ.
પલળવાનું છે પણ પછી છોકરાઓને વરસાદમાં મોજ પડી જાય. પણ જો સ્કૂટી સાયકલ કેવા મને થોડાક છાંટા પીને લડે છે ને તો કેટલા ટાઢા લાગે છે.
છે કોઈ એન સિવાય શેરીમાં? હાલો આપણે નાવા જઈએ વરસાદમાં. હાલે કેમ?
નાવા મારે કાંઈ જવું નથી, તારે જવું હોય તો તું જા, બહુ ઠંડક છે. એ માંડ માંડ સાપુતારાનું ઓલું આમ શું છે વ્યવસ્થિત હરખું.
તો હવે મારે એમ કહેવાનું તમે કે આ ખાવું બનાવો, મારે કાંઈ બનાવો નથી, તમારે ખાવું હોય તો ખાઓ.
ના ના, એવું થોડું કહેવાનું. વરસાદને ખાવા હારે શું લેવા દેવા?
કાંઈ તમને કાંઈ તમને શરમ કેતા મારે જ નાવ ને તારે જવું હોય તું જા.
પણ વરસાદ
માણસ એમ કે પિનલભાઈ ઠંડુ વાતાવરણ છે, વરસાદમાં નથી જાવું એમ કે, એમ કેવાય કોઈ દી?
હા ઓ હા, એ તું તોડી નાખતો ને ભાઈ.
હે
જો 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 ગાઈસ, તો પોણા દસ વાગી ગયા છે અને
હા, મોટું આમું રાખજે.
પપ્પા પપ્પા, આને સાયકલ લીધી, આપણે જાતે લીધી ને અને રિક્ષામાં આવી, ટુ વ્હીલર લઈને લેવા રિક્ષામાં આવી.
આપણા એક સબસ્ક્રાઇબર છે. સાયકલ લીધી? ઓહો, આવડી મોટી સાયકલ લીધી, રિક્ષામાં આવી. વાહ ભાઈ વાહ, સુખનો સૂરજ ઉગી ગયો તારા મિત્રને ભાઈ.
અને ઘોડી વાળી જો, એને ઘોડી વાળી દેતા પી પીપળી
કયું ગામ તારું? પીપરડી.
પીપળી.
પીપરડી ગામના ભાઈ, વાહ ભાઈ, સુખનો સૂરજ ઉગી ગયો હો ભાઈ.
તમને.
ગાઈસ, તો આપણે એક સબસ્ક્રાઇબર છે બંસી ડાંગરિયા, બરાબર? આપણા ડેઈલી વ્લોગ જોવે છે, આપણા એકસો એસી એસી એપિસોડ જોયેલા છે, એક પણ વ્લોગ મિસ નથી કર્યો એવું કહે છે, બરાબર? આવી રીતે આપણને સપોર્ટ કરે છે, તમે પણ આવી રીતે સપોર્ટ કરતા રહેજો. ચાલો ગાઈસ, તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, Jogeshwar.